ભાવનગર આગામી અષાઢી બીજે યોજનારી રથયાત્રા નિમિત્તે પોલીસે પેટ્રોલિંગ વધાર્યું. મધરાત્રે S P doctor Harshad Patel, D Y S P R R Singhal સહિત પેટ્રોલિંગમાં નીકળ્યા. શહેરના હલુરિયા ચોક, મુખ્ય બજાર, બર્ટન લાઇબ્રેરી, કુંભારવાડા સહિત વિસ્તારમાં પેટ્રોલિંગ કર્યું. ભાવનગર શહેરમાં અષાઢી બીજની ઉજવણી શાંતિપૂર્ણ માહોલમાં યોજાઈ માટે પોલીસ પ્રયાસ શરૂ. રાજ્યમાં બીજા નંબરે યોજાઈ છે અહીં રથયાત્રા, ત્યારે રથયાત્રામાં લાખોની સંખ્યામાં દર્શનાર્થીઓ ઉમટી પડે છે. આજે એસપી સહિત પોલીસ કાફલાએ શહેરના સંવેદનશીલ વિસ્તારની મુલાકાત લઈ પેટ્રોલિંગ કર્યું. રિપોર્ટ કમલેશ ઢાપા સાથે હિરેન ચૌહાણ, ભાવનગર.